ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સરકાર દ્વારા લાદવામાં આવેલા ગેરબંધારણીય કાયદા વકફ સુધારા બિલ અને UCC બિલનો મૌન રેલી કાઢી પૂરજોશ વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં ડભોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા પોતાના વેપાર ધંધા બપોર સુધી બંધ રાખ્યા હતા, જેથી ડભોઈના બજારો સવારથી જ સજ્જા બંધ જોવા મળ્યા હતા. આ રેલીમાં મોટી સંખ્યામાં આલિમો, વકીલો, નાના બાળકો, ડોક્ટરો અને વૃદ્ધ લોકો પણ જોડાયા હતા. તો આ રેલી કાડિયાવાડ જુમા મસ્જિદથી નીકળી ટાવર, દુધિયાપીર દરગાહ, વડોદરી ભાગોળ થઈ સેવા સદન પહોંચી. ડભોઈ મામલતદારને સંવિધાનની કિતાબ અને આવેદનપત્ર આપી પોતાની અપીલ સરકાર સુધી પહોંચાડવા અપીલ કરી હતી. બાબા સાહેબની પ્રતિમાને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા હાર પહેરાવી તેમણે લખેલા સંવિધાનની રક્ષા કરવાનો એક મેસેજ પણ આપ્યો હતો. તો અન્ય ધર્મના લોકોએ છાશ તથા પાણી વિતરણ કરી હિન્દુ મુસ્લિમ એકતાનું એક સચોટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આવેદન આપી સંવિધાન અને શરીયત તેમજ કુરાન પર થયેલા હુમલાને સખતપણે વખોડી કાઢ્યો હતો.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે UCCના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ 1950માં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં 2 વર્ષ 11 મહિના 18 દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં 400થી 450 કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના 30થી 35 વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે 1937થી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વેચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે, તે માટે આ UCCના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે, આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમે મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ છે.
આબિદ મુલ્લા સાથે CHAKRAWAT NEWS, Dabhoi.